જય શ્રી કૃષ્ણ બહેનો. આજે તમારા માટે માર્કેટમાં ધૂમ મચાવતી ડિઝાઇન પ્લેન અને વર્ક બોર્ડરની જે પેટર્ન હતી ને એ રીસ્ટોક કરી છે, પણ એ સરપ્રાઇઝ પ્રાઇઝમાં આખી વસ્તુ રહેવાની છે. પ્રાઇસ ડિટેલ જાણવી હોય તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એકદમ લો રેન્જમાં વસ્તુ તમારી સેટ કરેલી છે અને ફેન્સી અને સોબર કોન્સેપ્ટ સાથે નાના મોટા પ્રસંગોપાત અને તહેવારોમાં પહેરી શકો ને એ ટાઈપની આખી વસ્તુ અને લો રેન્જમાં જોઈ લો, કલર ઓપ્શન જોઈ લો, બધા સુપર હિટ કલર ઓપ્શન રહેવાના છે. સાત કલરનું મેચિંગ રહેવાનું છે. રામા છે, મોરપીચ કલર છે, મહેંદી કલર છે, પીચ કલર છે, પિંક છે અને રાણી કલર છે ને એક આ આવશે વાઇન બીટ કલર. એકદમ સુંદર અને કલર કોમ્બિનેશન ચાર્ટ પણ ડિફરન્ટ રહેવાનો છે. All over sober work border સાથે એકદમ ફેન્સી લુક આપે ને એ ટાઈપની આખી વસ્તુ છે. ને બ્લાઉઝની વાત કરીએ તો આખું ચોલી વર્કનું એનું ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે અને ઓલ ઓવર પ્લેન ગાળો રહેવાનો છે. જોઈ લો આખું. જો આનું તમારે પીસ જોતો હોય ને તો માત્ર અગિયારસો રૂપિયામાં તમને ફ્રી શિપિંગ સાથે વસ્તુ ઘરે બેઠા મળી રહેવાની છે. તો જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો, લિમિટેડ સ્ટોક આવેલો છે અને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો. ડેઈલી તમારા માટે આપણે આવી સરપ્રાઇઝ આઇટમ લાવતા રહેશું. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.